ભરૂચમાં આહિર સમાજ દ્વારા વર્ષોથી ચાલી આવતી પરંપરા હજુ પણ જીવંત છે. આહિર સમાજ દ્વારા તવરા ગામે પાંચ દેવી મંદિરે માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી. નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રોક્ત વિધિથી જવારાની સ્થાપના કરાઈ. મા જગદંબાની આરાધનાનું પર્વ નવરાત્રિનો આજથી પ્રારંભ થયો છે, ત્યારે તવરા ગામમાં આવેલ પાંચ દેવી મંદિર ખાતે આહિર સમાજ દ્વારા પરંપરાગત રીતે માતાજીના મંદિરે જવારાનું સ્થાપન કરાયું હતું, જેમાં ઘઉં, જુવાર, વાલ, તલ, જવ સહિતના કઠોળોથી માતાજીના જવારાનું સ્થાપન કરાયું. આહિર સમાજ દ્વારા આસો નવરાત્રિની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવતી હોય છે. તવરા આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિર, જેમાં એક સિંધવાઈ માતાજી, મહાકાળી માતાજી, ખોડિયાર માતાજી, મેલડી માતાજી અને મોગલ માતાજી, આમ પાંચ માતાજીની એક સાથે સ્થાપન કરી ભવ્ય મંદિરનું નિર્માણ પામ્યું છે. ત્યારે આજે આસો નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીના જવારાની સ્થાપના કરાઈ હતી. ભાવિક ભક્તો આજે નવરાત્રિના પ્રથમ દિવસે નર્મદા સ્નાન કરી શાસ્ત્રોક્ત વિધિથી જવારાનું સ્થાપન કર્યું હતું. દસ દિવસ સુધી માતાજીના જવારાનું પૂજન અર્ચન કરી દશેરાના દિવસે માતાજીના જવારાનું દશેરાના દિવસે નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવશે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન પાંચ દેવી મંદિર ખાતે માતાજીના મંદિરે દર્શન કરવા માઈ ભક્તો ઉમટી પડ્યા હોય છે.